નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા. બોટાદમાં એક જ યુવતીના પ્રેમમાં મિત્રએ મિત્રનું કર્યું ખૂન, પોલીસે કલાકોમાં આરોપીને ઝડપ્યો. બોટાદના લાખિયાણી ગામ પાસે એક યુવકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. એક જ યુવતી સાથેના પ્રેમ પ્રકરણમાં મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ કરી લીધી છે. લાખિયાણી ગામ નજીક ગઈકાલે સવારે એક યુવકનો મૃતદેહ મળ્યો હતો. ડીવાયએસપી, રૂરલ પોલીસ, એલસીબી અને એસઓજી સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તપાસમાં જાણવા મળ્યું કે યુવકના માથાના ભાગે મોટો પથ્થર મારીને હત્યા કરવામાં આવી હતી. મૃતક મેહુલ બુધા તડવી સિંગપુર, હાલોલ, પંચમહાલ જિલ્લાનો વતની હતો. તે લાખિયાણી ગામે ખેતમજૂર તરીકે કામ કરતો હતો. મૃતકના બહેને આપેલી ફરિયાદમાં આરોપી તરીકે રાકેશ પ્રવીણ ભીલનું નામ આપ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે રાકેશ અને મેહુલ બંને મિત્રો હતા. બંને એક જ યુવતી સાથે પ્રેમ સંબંધ ધરાવતા હતા. આ મુદ્દે બંને વચ્ચે અગાઉ બોલાચાલી થઈ હતી. આ દાજમાં રાકેશે રાત્રે મેહુલને લાખિયાણી ગામની સીમમાં લઈ જઈને લાકડી અને પથ્થરથી હત્યા કરી નાખી હતી. મૃતકની ઓળખ છુપાવવા માટે તેનું પર્સ અને અન્ય વસ્તુઓનો નાશ પણ કર્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પોલીસે ટૂંક સમયમાં જ આરોપી રાકેશની ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.